અટલ બિહારી વાજપાયીની જન્મ જ્યંતિને લઈને અટલ ગાથા સંમેલન યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં તેમના ચાહકો હાજર રહ્યા હતા. સુરતના અઠવા લાઇન્સ ખાતે આવેલ પીટી સાયન્સ કોલેજના શ્રીમતી ઉષાબેન જયવદન હબોડાવાલા તારામતી હોલમાં સુરતમાં પ્રથમવાર ઉત્તિષ્ઠ ભારતના યુગ પુરુષ ભારત રત્ન પરમ શ્રદ્ધેય અટલ બિહારી વાજપેયીની જન્મ જયંતિને લઈને અખિલ ભારતીય કવિ સંમેલન અટલ ગાથાનું આયોજન કરાયું હતું, જેમાં ભાજપ પ્રદેશ અધ્યક્ષ અને નવસારીના સાંસદ સીઆર પાટીલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તો સાથે જ અન્ય મહાનુભાવોએ પણ અટલ ગાથામાં હાજરી આપી હતી.
के पार चली जाती थी, कमेंटेटर बताता था। अब नया भारत है, आज का सचिन शॉट मार रहा है तो सीमा खुद रेखा के पार होकर के यहां आ रही है। ये जो परिवर्तन।
ऐसे मन भाव दे के स्वर को संवारिए, राम राज्य हो धरा पे, बेटियों का मान बढ़े और मेरे हिंद को बैकुंठ सा निखारिए।
હું નીલકંઠ બારોટ, ઉત્તિષ્ઠ વેલફેર ટ્રસ્ટ તરફથી આજે આપને જણાવું છું કે સુરત શહેરમાં અટલ બિહારી વાજપેયીજીના જન્મોત્સવ નિમિત્તે આજે કાવ્યોત્સવનું અહીં આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આજે સુરત શહેરમાં ભારત દેશના વિવિધ પ્રાંતોમાંથી આજે કવિગણ અહીં ઉપસ્થિત થયેલા છે. એ તમામ કવિગણોએ અટલ બિહારી વાજપેયીજીની રાષ્ટ્રચેતના, રાષ્ટ્રભાવના અને રાષ્ટ્ર માટેની લાગણી વિશેની વાતો કહી છે. અને આજે સાથે સાથે અમે અંગ ડોનેશન માટે પણ એક નવી મુહિમ છેડી છે, જેમાં અમે સૌને બતાવીએ છીએ કે આપણા અંગો કેટલા ઉપયોગી છે અને જ્યારે ક્યારેક એવા અંગ જ્યારે કામ નથી આવતા ત્યારે આ અંગનું દાન પણ આપણે લોકોને કરી શકીએ છીએ. એ વિશેની પણ અમે જનજાગૃતિ અહીં ફેલાવેલી છે. તો આજે સુરત શહેર એક ધન્ય ધરા તરીકે અહીં આજે ખૂબ આનંદની લાગણી અનુભવે છે કે ભારત દેશના વિવિધ પ્રાંતોમાંથી આજે કવિઓ અહીં સુરતમાં ઉપસ્થિત થયેલા છે અને રાષ્ટ્ર ચેતના વિશેની લોકજાગૃતિ આજે આ તમામ કવિઓ દ્વારા કરવામાં આવી રહેલી છે.